બનાસકાંઠા જિલ્લા રોજગાર કચેરી પાલનપુર દ્વારા આદર્શ વિદ્યાલય બસુ વિદ્યાર્થીઓનો રાષ્ટ્રીય ટેસ્ટ લેવામાં આવ્યા હતા ત્યારે આ પ્રોજેક્ટનું સપનો અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ દસના કુલ પાસઠ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો તો આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા રોજગાર કચેરીના કેરિયર કાઉન્સિલર નિમા શાહ પરમાર અને ગોકુલભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને ધોરણ દસ પછીના અભ્યાસક્રમ વિશે માહિતી આપી હતી તેમણે રાષ્ટ્રીય ટેસ્ટ કેવી રીતે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય છે તે અંગે પણ સમજ આપી હતી